તમે ગમે કરો, મને તમારો કન્ટેન્ટ આપવો પડે ને. એમ મનીષાબેન? મિત્રો, આ આપણી સરસ મજાની વાડી છે. જો અહીંયાથી એક આ રસ્તો ઓમ જાય છે. જો મિત્રો, આ પોપિયું છે, એમાં ખાલી તમે પોપિયા છો તો હાલો હાલો ઉદયભાઈ, મળીએ પછી.
મળીએ મળીએ.
દ્વારકાધીશ, જય સોનબાઈમાં મારા વાલા મિત્રો, કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં જ હશો. સ્વાગત છે પહેલાં તો તમારા બધાનો આપણા ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, તમે ઓલો વ્લોગ આગળનો જોયો હશે, એમને ના જોયો તો જોયા આવો ભાઈ યાર, આપણે ઉદયભાઈની સગાઈ કરી નાખી છે. બધા કોંગ્રેચ્યુલેશન બકાઈ આવો મિત્રો. તો એ આપણી સગાઈ બગાઈ કાલે પતી ગઈ છે, રવિવાર હતો, આજે છે સોમવાર. તો ભાઈ આજે સવારમાં ઉઠીને પહેલાં વહેલાં તો આપણે દૂધની એક ટબુડી બબુડી ભરી ગયેલ છે ભાઈ, પીવાની થાય. તો હાલો ભાઈ, પહેલાં તો આપણે દૂધ પી નાખીએ, પછી તમને મળું મિત્રો. ક્યુટી ક્યુટી મીંદડાનું બચ્ચું રમે છે જો મિત્રો. હા, ઓય ક્યાં જાશો? એક અહીંયા છે ને એક અહીંયા છે મિત્રો. ક્યાં ગયું? જો અહીંયા બેઠું, મસ્ત મજાનો તડકો ખાય છે મિત્રો. હાય, હાલે ભાઈ, દૂધ પીવું તારે? અરે દૂધ પીવું હે? હાય, કેવું જોઈ મસ્તીનું જો. એક વાગ્યું છે જર્યું. હું કરે હે ગધના, આમથી આમ રમે, કઈ આમ ભાગે ને આમ ભાગે ને. તમે ગમે કરો, મને તમારો કન્ટેન્ટ આપવો પડે ને. એમ મનીષાબેન?
ઝટકે રે.
ક્યાં ભાગ્યા?
હવે તો ઝટકે
મનીષાબેન ઉદયભાઈ ખીજાઈ રહ્યા છે ચૂલમાં. હાલો હાલો, જાઓ ફટાફટ હાલો, એટલે હવે પછી માલ
ને.
પગ્ગુ નાયો ને પગું નહીં ધોયે. અરે ભાઈ, આ બધું જાહે તો. તો મિત્રો, ઉદય અને મમ્મી બંને ગયા છે ભાઈ મારા મામાની ઘેર સાપરી. સાપરી ગામ તમે મિત્રો સાંભળ્યું કે નહીં ખબર નહીં, અમુકે સાંભળ્યું છે, અમુકે નહીં સાંભળ્યું હોય. તો એ લોકો સાપરી ગયા છે, કેમ કે આ ઉદયભાઈની સગાઈ થઈ છે તો એને ત્યાં થોડા પેંડા મામાની ઘેર ને આજુબાજુમાં ત્યાં દેવાના બાકી હતા, તો એ લોકો ત્યાં ગયા છે. અને આજે હું ને કિરણબેન ને જ્યોતિબેન ને બાપા અમે એટલા ઘરે છે. બાપા તો ઓલી વાડીએ ગયા છે, તો અમે ત્રણ લોકો ઘરે છે ને. હવે અત્યારે જમવાનું મિત્રો 10 વાગી ગયા છે. અત્યારે હું અગાસી ઉપર આવ્યો છું. જો મિત્રો, ખાલી તમે કેમ છે બાકી વ્યૂ અત્યારમાં જો. આ ઘઉંમાં મિત્રો આ પ્રોબ્લેમ કેવી રીતના આવે ખબર? આજે પાણી પાયું હોય ને એટલે આવી રીતના થઈ જાય છે, તમારે ખબર હશે મિત્રો. અને અહીંયા જો આપણે અહીં બાજુમાં એક જસુભાઈની એના મોટા ભાઈના લગ્ન છે, તો માંડવા બાંડવાનું બધું અત્યારે અહીં જમણવાર ને દાંડિયા રાસ ને બધો પ્રોગ્રામ એ લોકોએ રાખેલો છે. બાકી તો <clears throat> આવું બધું હવે નીચે તો મને જમવા બોલાવે. હાલ તો મિત્રો, આપણે પેલા ફટાફટ જમી આવીએ. અત્યારે મિત્રો હું અગાસી ઉપર તો શું કરવા આવ્યો હતો ખબર? આ ઓલી હિંગુ છે ને જો આ, એ હિંગુ આપણે પાડવાની હતી, પણ પછી હું તો અહીંના ફોનમાં રીલ્સ જોયા કર્યો તો પછી જ્યોતિ આવીને પાડી ગઈ કે યાર, તું બી ક્યાં આવ્યા, મોકલો તો તું પાડીને આવ્યો. તો એવું બધું છે. તો હાલો મિત્રો, હવે પહેલાં ફટાફટ આપણે જમી આવીએ મિત્રો, પછી તમને મળું. તમે ખાલી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. તો મિત્રો, મસ્ત મજાનું ખાઈ પી ભાઈ, શાક રીંગણાનું ને રોટલા ને છાશ ને દૂધ ને ભાઈ બધું ખાઈ ભાઈ. ને અત્યારે મિત્રો હું નીકળી ગયો છું ભાઈ તરફ અમારી બીજી વાડીએ, કેમ કે ભાઈ ત્યાં બાપા છે, શાયદ મોટર ચાલુ છે એવું કંઈ છે. તો મેં કીધું હાલો ભાઈ ત્યાં આટો મારતા હું. અને ઓલા ત્રોપાવાળા આવ્યા છે, ખબર? આ અમારે વાડીઓમાં છે ને રિક્ષા લઈને ઓલા ત્રોપા પાડવા આવે, તો એ લોકો આવ્યા છે. તો અમારી એક મોટી નારિયેળી છે, હું તમને ત્યાં જઈને બતાવું મિત્રો, કેમ કે બહુ મોટી છે. ત્યાં હવે અત્યારે અમે કોઈ ચડી ના શકીએ, એટલે એમાંથી ત્રોપા દઈ દેવા. તો જો અત્યારે હે ને મસ્ત મજાનો ચાલતો ચાલતો વાડી સાઈડ નીકળી ગયો હું. અને ત્રોપાવાળાની રિક્ષા આગળ જ પડી છે, તો એ લોકો આવે એટલે પછી આપણે એને જે ભાવ પ્રમાણે હોય એ પ્રમાણે દઈ દઈએ. તો પહેલાં આપણે હાલો હું ફટાફટ ઓલી વાવે પોગું ને બાપાને તમને મળાવું મિત્રો. મિત્રો, આપણી સરસ મજાની વાડી છે. જો અહીંયાથી એક આ રસ્તો ઓમ જાય છે, એક આ રસ્તો ઓમ જાય છે. આ તો કોઈ બે ત્રણ ઘરમાં જ જાય છે, બાકી આ રસ્તા આગળ ઘણા બધા ઘર, મતલબ મકાન છે. ને અહીંયા આપણી વાડી છે. જો આવી રીતના ડેલી રાખેલી છે ભાઈ, કૂતરા બુતરા કોઈ ગરી ના કે, એટલે આપણે એવું બધી ખાલી આમ રાખી દેવાની, એટલે વાંધો ન આવે, એવી રીતના બંધ થઈ જાય. બાકી આપણી વાડી છે, મેં આગળના બ્લોગમાં પણ મિત્રો બતાવેલી છે કમ્પ્લીટ, તો તમે જોઈ હશે, ના જોઈ તો જોઈ આવજો ભાઈ, મજા આવશે મિત્રો. બાકી જોઈ લો, આ હેઠો છે ભાઈ મસ્ત મજાનો. અહીંયા આપણે ઘાસ વાવેલું હોય બધું. ને બાકી અહીંયાથી તો આ બધું ઉભારમાંથી પાણી જતું હોય, આમાં ઘાસ મારવું હોય તો એ પાણી આ ઉભાર રાખવું બનાવેલો મસ્ત. બાકી જો આવી રીતના કંઈક છે. ને બાકી આપણે હું અત્યારે આવી ગયો. હવે <clears throat> બાપા અહીંયા છે મિત્રો, હું તમને બાપાને મળાવું. મોટર ચાલુ હોય કે શું કરતા હોય ખબર નહીં, કાં તો જવાર કે એવું કંઈક વાટતા હશે, પણ આવ્યા છે બાપા અત્યારે જમીને. એટલે તો એટલે મતલબ મારી પહેલાં અહીં જમી લીધું હતું, પછી આવ્યા હતા. તો હું કે હાલો ભાઈ, અહીંયા હું આટો મારતા હું ને બધું હું તમને બતાવી દઉં મિત્રો મસ્ત. જો ભાઈ, આવો આપણો કંઈક બગીચો છે મિત્રો. આમ જો આખો આ બધા મસ્ત આપણે આ બધી જો આ બધી કેળ વાવેલી છે અને બીજી બધી નારિયેળીઓ છે. જો આ બધી બધી નારિયેળીઓ અને બહુ અંદર વચ્ચે છે ને જવેર વાવેલી હતી આ બધામાં, તો એ આપણે જો અત્યારે વાઢી લીધી છે. ઘણા બધા પૂરા પકડી નાખ્યા છે અને એવું છે. હજી મોટર તો ચાલુ હોય એટલે બાપા પાણી જ વાળતા છે અહીંયા. અને એવું બધી છે મિત્રો. અહીંયા જો એક બદામણી પાસે મસ્ત મજાની, એમાં બદામો આવ્યું છે, પણ કાશિયું છે મિત્રો, હજુ પાકશે એટલે થોડીક વાર લાગશે હજી. તો અત્યારે મજા આવે મિત્રો ખરેખર અહીંયા, કેમ કે ભાઈ ત્યાં તો આપણે બહાર તો બધા શહેરમાં ને સિટીઓમાં ને બહુ રખડતા હોય એ બધી ના મજા આવે, પણ અહીંયા સાવ શાંતિ, જો તમારે કાંઈ ઘોંઘાટ જ નહીં આવતો મિત્રો, એવું છે. અને જો અત્યારે મોટર ચાલુ છે, જો અહીંયા આ મોટર ચાલુ છે, પાણી આવે છે આપણે વાવીમાંથી. જો અહીંયા છે ને આ વાવ રાખેલી, એમાંથી પાણી આવે છે, મોટર ચાલુ છે. આ બધામાં જો અત્યારે પાણી ક્યાં પીવાય છે મિત્રો? નારિયેળીમાં. જો નારિયેળીમાં અત્યારે પાણી ચાલુ છે. જો આ ઉભાર કરેલા છે ને એમાં પાણી ચાલુ છે, આમાં ને ઓમાં ને બધામાં ચાલુ છે. જો એટલે બાપા અત્યારે અહીંયા પાણી જ વારે છે, એટલે બાપા અહીંયા આવ્યા છે. તો મારે બાપાને આમાં શોધવા જોશે મિત્રો, કેમ કે આ આટલું બધું <laughs> આમાં જો તો ક્યાં બાપા હશે આમાં કે ખબર નહીં. પણ કંઈ નહીં, જો ઓલી સાઈડ, શાયદ ઓલી સાઈડ જ હશે, તો એ સાઈડ હું જોઈ આવું ને પછી હું તમને બાપાને મળાવું મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે બાપા મળી ગયા છે. મેં તમને કીધું હતું, કઈનો ક્યારનો શોધતો હતો. બાપા ઓલી સાઈડ પાણી વાળતા હતા, ત્યાંથી સીધા અહીંયા આ સાઈડ આવ્યા છે. બાપાને મારે એક વાત કરવાની છે મિત્રો, હું બાપાને વાત કરી દઉં. તો ઓલા ત્રોપાવાળાની, બાપા, ઓલા ત્રોપાવાળા રિક્ષા લઈને આવે છે આગળ.
ક્યાં છે ત્રોપા?
આ આપણી મોટી નારિયેલી છે ને, દીદ બાપાએ વાત કરી છે તો એ કંઈક 12 રૂપિયા જેવું કહે છે. દીદ બાપા 14 રૂપિયાનું કહેતા હતા, પણ એ લોકો માનતા નથી. તો દીદ બાપા એવું કહે છે કે 13 રૂપિયામાં થાય ને તો કરી નાખજો એમ. હા, તો
પાંચેક તો બાવળી નહીં આવી ગઈ.
હા, એટલે એ તો આપણે જોઈ લે. હું એ લોકો અહીં જોઈ ગયા હતા, રિક્ષા લઈને નીકળે ને તો એ અમે આવી આગળ એમ. તો હું કે આવો, વાંધો નહીં. હા, તો ભાઈ બાપા સાથે વાત, બાપાને કહી દીધું છે મેં, તો આવે એટલે આપણે એને. એ લોકો મિત્રો 12 રૂપિયામાં લઈ જાય છે અહીંયા. તો હવે તમે જોવો છે યાર, 12 રૂપિયામાં આપણે ત્રોપા લઈએ, હવે એ કેટલામાં વેચતા હશે? હવે અમે ખાલી 14 રૂપિયા માંગ્યા ને તો બી કે ના, હવે 14 તો ના થાય. જોઈએ હવે શું કરીએ. જો કેમ કે અહીંયા મોટી નારિયેલી છે ને, જો આ નારિયેલી, ત્યાં ત્રોપાને લૂમું હોય, આમાં તો નહીં દેખાતી હોય ત્યારે. ને બીજી એક આ નારિયેલી પર હે, જો આ નારિયેલી પર હે, બીજી ઓલી સાઈડ એક નારિયેલી છે ને ત્યાં બી છે. તો એ બધાના થઈને હવે દઈ દઈએ. ત્રોપાવાળા આવી ગયા હતા. ત્રોપાવાળા મેં તમને આજે ક્લિપ બતાવી ને, એ મતલબ એવી રીતના એ ત્રોપા પાડી લીધા છે એણે. આપણે કંઈક કેટલા 90 ત્રોપા થયા છે ભાઈ. એટલે એમાં એ લોકોનું કેવું હોય મિત્રો કે જે એવા ખોટા ને એવા ખરાબ ને એવા નાના ને હોય ને એ લોકો ના લઈ જાય, એ લોકો કાઢી નાખે એમ. એટલે એવા કાઢીને બધું થઈને 90 જેવા ત્રોપા થયા છે અને 12 રૂપિયા ભાવ આપ્યો છે મિત્રો. કેમ કે આ લોકો અત્યારે વધુ ભાવ આપતા નહીં એનો. તો અમે કે વાંધો નહીં ભાઈ, પાડી લે. કેમ કે આવડી નારિયેળી ઉપરથી તો પછી અહીંયાથી અમે લોકો તો કોઈ ચડવાના હે નહીં, ખોટા એમને એમ બગડી જાય. એના કરતાં પછી અમે કીધું કે ભાઈ લઈ જા, બીજું હું, બાપાએ કીધું કે તું વાંધો નહીં લઈ લે. તો એ લોકો ગયા ને અત્યારે હું નીકળી ગયો છું મિત્રો હવે ઘરે. કેમ કે હવે ભાઈ જો ઘરે જાય, ઘરે ઓલા જ્યોતિ ને કિરણ ને બધા હશે એટલે અહીંયા ઘડીક બેસશું ને પછી હાલો હવે હું કરીએ, તમે ખાલી બ્લોગમાં કન્ટિન્યુ એટલે તમારે મજા જ આવશે મિત્રો.
A few moments later.
મિત્રો, હાઈવેથી ઘરે આવ્યો, ઘરે આવીને જમી લીધું બધા, બેનો એને મેં બધા જમી. પછી ભાઈ નીંદર આવતી હતી, ફૂલ 2 કલાક હુઈ ગયો. અને અત્યારે મિત્રો 3, 3:15 વાગી ગયા છે. અત્યારે ફરીથી મિત્રો તમે રસ્તો જોઈ શકો છો, ફરીથી ઓલી વાડીએ જાઉં છું. કેમ કે ભાઈ જો આપણે ઠેલ લઈને જાઉં છું અત્યારે. ને એમાં કેવું છે કે ઓલા કેળા છે ને બે કાતરા એક રિલેટિવને દેવાના છે, તો પપ્પા કે લેતા આવો, તો હું કે હાલો તો જાઉં ને ફટાફટ આપણે કાતરા લેતા આવીએ. પછી સાકુ બાકુ લીધો. આજો ખાલી ચાઈની હો મજામાં ને? હા ભાઈ બંધ વાહ, ટેણિયાને મોર છે ભાઈ, બીજા આપણે તો બધી હું હવે. તો હાલ આપણે પેલા ફટાફટ મિત્રો કાતરા પાડતા આવીએ. કાતરા એને કાતરા કહેવાય મિત્રો. હાલો આપણે પેલા કેળાના કાતરા લેતા આવીએ બે ત્રણ. ભાઈ ઓલા કેળાના કાતરા લેવા તો આવ્યો છું, પણ અહીંયા એક અમારે એક પોપિયો એક વાવ્યો છે ને તે ઉગ્યો છે ને એ તમે જો ખાલી એમાં જો મિત્રો આ પોપિયો છે, એમાં ખાલી તમે પોપિયા જો તમે આવ્યા આ બધી તો કેવડું મોટા મોટા જો આ મતલબ પાકી ગયા છે. જો આ છે, અહીંયા છે, અહીંયા છે. તો આમાંથી આપણે અત્યારે એક લઈ જાય, મતલબ હાવ નથી પાકી ગયા પણ આમ મતલબ ખવાઈ જાય એવા છે. તો હું અત્યારે કોઈ એક મોટું લઈ જાઉં હું ને ઓલા કેળાના કાતરા લઈ જાઉં હું, બીજું તો અત્યારે કંઈ નહીં લઈ જાઉં. આ બે તો પછી 2-3 દિવસમાં પાકશે એવું લાગે છે. તો હાલો ભાઈ ફટાફટ એક તોડી લઈએ આપણે. તો મિત્રો આવી રીતના આખી એક લૂમ છે, એમાંથી આપણે અલગ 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 ભાગમાં હોય છે. અહીંયા જો આ કેમ અલગ અલગ છે, એવી રીતના અલગ અલગ છે, આ અલગ છે, આ અલગ છે, એમ અલગ અલગ કાતરા આપણે કરવાના છે. તો મેં જો એક મિત્રો કાપી લીધો છે, એક અહીંયા જો રાખી લીધો છે. હવે એક આપણે આમાંથી કાપી લઈએ એટલે પછી આપણું કામ થાય કમ્પ્લીટ. મિત્રો ચાકુ પર લેતા આવ્યો છું, દાંતેડું પર પડ્યો છે, દાંતેડુમાં એટલું બધા મેળ નહીં આવતો, ચાકા ચાકા હવે ધીમે ધીમે કાપીએ ભાઈ આપણે. રસ્તામાં મિત્રો બકરા જોવા મળ્યા. આમ જો એક અહીંયા સાઈડું છે અને અહીંયા જો બધી બકરાવાળા સારવા નીકળતા હોય ને ભાઈ અત્યારે મસ્ત મજાના. જો ખાલી તમે ઊભી ગયા છે ભાઈ બકરા. જો બાકી તમે બધા સરે આ સાઈડ, બધા આ સાઈડ ને કંઈ ઘટે જ નહીં ભાઈ. પાડો છે કે પાડી?
પાડો.
પાડાનું ફોટોશૂટ ચાલે છે ભાઈ. હા ઉદયભાઈ સ્ટોરી મૂકવાનું લાગે. શું કરું? મારું ઓલું ના ભાઈ ઓલા ખાઈ જશો ને તમે. પાડાનું ફોટોશૂટ ઉદયભાઈ કરી ગયા છે જો.
ખાવું નથી પપ્પી?
ના લા પપ્પા, ઉદયભાઈને જવાનો સમય આવી ગયો છે. ઉદયભાઈ ભાગવું જ છે?
બાય બાય. ભાગીએ છીએ અમે, રાજકોટ જઈએ છીએ.
ઓ ભાઈ સાહેબ, કેટલા ઘંટા ટ્રેન છે?
ટ્રેનમાં તો 5 વાગ્યાની ટ્રેન છે.
ઓ ભાઈ સાહેબ, હા હા, પાછા આવે લગ્નમાં?
હવે લગ્નમાં.
કેટલી તારીખ આવવાની?
આવવામાં તો 7-8 તારીખ આવશું.
7-8 તારીખ?
યસ.
4 તારીખ આપણે સવારમાં પૂગીએ એવી રીતના રાખશું. 4 તારીખે સવારમાં જવું પડે, બપોર પછી ઘડીક સવારે આવીને હુઈ જવાનું, પછી બપોરે પાછું કરવાનું એટલે. હે હું બોલ બોલ. તો હાલો હાલો ઉદયભાઈ, મળીએ પછી.
મળીએ મળીએ.
હાલો હાલો. મિત્રો ઉદયભાઈ જતા રહ્યા છે, હવે મારે જવાનો વારો આવી ગયો છે અને વાગવામાં થઈ ગયા છે ભાઈ 5:10 ને મારી બસ છે 5:45ની. તો હાલો અત્યારે ભાઈ ઠેલો બેલો તાઈ ટાંગી ભાંગી નાહી ધોઈને અત્યારે નીકળી છે. હાલો અમે આવજો, ટાટા બાય બાય. હાલો પાછા લગ્નમાં પધારીએ. કિરણબેન આવજો. હાલો હાલો ભાઈ, પપ્પા મૂકવા આવે છે બાઇક લઈને, તો આપણે ફટાફટ નીકળીએ. હાલો સોમનાથ બસ સ્ટેશન.
A few moments later.
તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયો છું અત્યારે બરોડા. અને ભાઈ, સો અત્યારે આવીને સીધો આપણું લીફ્ટ ફરીથી બોલાવી લીધી છે મિત્રો. કેમ કે ભાઈ, હવે જાય રૂમે હુઈ જાય, કેમ કે આપણે ભાઈ બપોરની શિફ્ટમાં જવાનું છે. અત્યારે વાગી ગયા છે મિત્રો, 4:45 થઈ ગયા છે, એટલે હું 4:30 પહોંચી ગયો હતો ને રૂમે અહીં દસેક મિનિટ થાય છે. એટલે ભાઈબંધ હતો, બાઇક લઈને આવતો હતો, તે આવી ગયો હું, મને મૂકી ગયો. તો એવું બધું છે, ટાઈટ પર લાગે મિત્રો, એટલે આ બધું બાંધી રાખ્યું છે. સારું હાલો મિત્રો, આ તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નવા વ્લોગમાં, જ્યાં સુધી ધન્યવાદ, બાય બાય.